અંકલમાં થોડી પણ બુદ્ધિ નથી. અહીંયા તો કોઈ પણ હિસ્ટોરિકલ વસ્તુ નથી. આ જગ્યાને કાંઈ મ્યુઝિયમ કહેવાય ખરું? Stupid liar. હા, તું કોણ છે?
તું કોણ છે?
હું તન્મય. તું જ હમણાં ભાગાદોડી કરી રહ્યો હતો. આ મ્યુઝિયમ નથી એ તો મેં જોઈ લીધું.
હા,
તું પણ એ જ જોવા આવ્યો હતો?
હમ હું ફ્રેન્ડ સાથે રમવા આવ્યો હતો.
અચ્છા, નાઈસ.
હમ
હું પણ જોઈન કરું તમને?
એ લોકો મને નથી રમાડતા.
કેમ?
ખબર નહીં, એ લોકોને તો એ પણ નથી ખબર કે હું એ લોકોના સાથે રમી રહ્યો છું.
ઓ, તારું નામ શું છે?
ડાર્વિન.
ફ્રેન્ડ્સ.
મને ખુશી થઈ.
અંદર મજા નહીં આવે એવું કહેતા હતા ને? ડરપોક નહીં તો. Shame on you, puppy on you, shame on you, puppy on you, shame on you, puppy on you, shame on you.
આ મોટું પણ નહીં. hi.
આ ક્યાંથી આવી ગયો?
એ એ પોતાના જોડે કોઈ નવા છોકરાને રમાડવા લાવ્યો છે કે?
હા,
હંમેશા આવું જ કરે છે. Irritating guys. Let's go. આપણે બીજી જગ્યાએ જઈને રમીએ.
ઓકે, જો હવે પછી આ આપણને ફોલો કરશે ને તો હું એને ઉપાડીને પટકી દઈશ.
મેં પહેલા જ કહ્યું હતું, આ પાગલ છોકરાઓ આપણે જોડે રમવા નહીં દેશે.
તો ચાલ આપણે બંને રમીએ.
હા
તું આંખ બંધ કર, હું સંતાઈ જાઉં છું.
હા, ઓકે.
અહ.
Hmm.
પળે પળે ભગવાન વિશે જ વિચારી રહ્યો છું, પણ આ અંધારું જોઈને ભૂતના જ વિચારો આવી રહ્યા છે. હાર્ટબીટ વધી રહી છે મારી. લાગે છે મને માર્યા વિના નહીં છોડે. આ મને અંદર લઈને જ રહેશે. God please save me. આજ તો careful sir.
Two five zero crores. Mind it.
Two five zero crores. D'Souza, D'Souza.
હા, હમ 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 વાવ.
આને કોઈ બીજી જગ્યા નહોતી મળી કે શું? આકાશ, મને ખૂબ જ ડર લાગી રહ્યો છે.
What? હે?
અરે ભાઈ, અચાનક આપણી સામે ભૂત આવી ગયો તો શું કરીશું આપણે?
<laughs> ભૂત? જો ભૂલથી પણ ભૂત મારી સામે આવી ગયું ને, તો આ આકાશને જોઈને એ પણ ડરાવાનું એકદમ ભૂલી જશે. ચાલ કામે લાગીએ. શું હે હે?
આઈડિયા!
અરે ઊભો રે, એકવાર વિચારી લે, બાળકોનું અપહરણ કરવું પાપ છે. આ બધું કરવું જરૂરી છે શું? બોલ.
મને તારે જ્ઞાન આપવાની જરૂર નથી. જલ્દીથી કામ પર લાગી જા ને મારું ભેજું નહીં ફેરવ. તું મુસીબતમાં હતો એટલે મેં તને કામ આપ્યું અને તું જ મને એડવાઇસ આપી રહ્યો છે. એડવાઇસ કોને આપે છે? હા, મને? જો મને ગુસ્સો આવી ગયો ને તો હું તને જાનથી મારી નાખીશ અને તારી લાશ પણ કોઈને નહીં મળે, સમજ્યો?
આપણે ક્યાં છે એ ખબર નથી, ક્યાં પહોંચશું એ પણ ખબર નથી. વાત હતી દસ મિનિટમાં મર્ડર કરીને નીકળી જવાની, પણ અહીંયા તો આખો દિવસ ચાલ્યો જશે. ડરના માર્યા જીભ ડગમગી રહી છે. હવે શું કરીશું આપણે?
એને બોલાવ.
અવાજ સાંભળીને આવી ગયો તો ઠીક છે, પણ ક્યાંક ભૂત આવી ગયું તો? હજુ વીસ મિનિટ લાગશે તો પણ ચાલશે, બસ એને સાયલેન્ટલી શોધીએ.